સુરતમાં ખાનગી નવરાત્રીના આયોજનોમાં વારંવાર કકળાટ સામે આવે છે, ત્યારે સરસાણા ખાતેના સુવર્ણ નવરાત્રીમાં હોબાળો મચ્યો હતો. સુરતમાં ખાનગી નવરાત્રીના આયોજનોમાં વારંવાર કોઈને કોઈ વિવાદ સામે આવે છે, ત્યારે સરસાણાના સુવર્ણ નવરાત્રીમાં એન્ટ્રી બંધ કરી ખેલૈયાને ઉચકીને બહાર કાઢતા વિરોધ જોવા મળ્યો હતો. સુવર્ણ નવરાત્રીના આયોજકોથી સમસ્યાનું નિવારણ ન આવતા આખરે થતા એસીપી, પીઆઈ સહિતના અધિકારીઓએ ખેલૈયાઓની એન્ટ્રી બંધ કરાવી દેતા હજારોની કિંમતના પાસ ખરીદી આવેલા ખેલૈયાઓએ હોબાળો કર્યો હતો, જેને લઈ લોકોને કોર્ડન કરી અને ધક્કા મારી ભીડ કંટ્રોલ કરી હતી. આયોજકોએ કાર્તિક આર્યનના નામે મોંઘા પાસ વેચ્યા હતા. જો કે કાર્તિક આર્યન આવવાનો જ ન હતો, જેને લઈ ખેલૈયાઓ સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
સુવર્ણ નવરાત્રીનો પાંચમો દિવસ છે. અમે હજારો રૂપિયાના પૈસા ખર્ચીને આ પાસ લીધો છે, પણ અમને અંદર એન્ટ્રી નથી આપતા. અંદર પહેલાં એન્ટ્રી મળી હતી, વોશરૂમ કરવા બહાર આવ્યા તો પાછી અંદર એન્ટ્રી નથી આપતા. તો અમારા હજારો રૂપિયાના પાસનું શું?
તમને કોણે અટકાવ્યા અંદર લઈ જતા?
બાઉન્સર અને સિક્યોરિટી, પોલીસ ગાર્ડ બધા અટકાવે છે, અંદર નથી જવા દેતા. અંદર ઓવર ક્રાઉડેડ થઈ ગયું છે, તો અમે આ હજારો રૂપિયાનો પાસ લીધો છે પૈસા ખર્ચીને, એનું
તમારું નામ?
પિયુષ માવાણી.
શું બનાવ બન્યો? ક્યાં છો?
આજે 9 તારીખ અને સુવર્ણ નવરાત્રી અને આજે બોલિવૂડ એક્ટર કાર્તિક આર્યન આવવાનો હતો. તે જે પાસના ઓનર, જે લોકો મેન હતા, એ લોકોએ ફેમિલીના મેમ્બરોને નાખી દીધા અને જે પાસવાળા મેમ્બરો હતા હજી બહાર લાઈનમાં ઊભા છે અને પોલીસ સહિત બધા લોકો બહાર ઊભા હતા, તો અમને લોકોને અંદર જવા નથી દીધા. બરાબર છે ને? નિયમમાં લખેલું છે, કાયદામાં, કે 10 વાળી બોટલ કોઈ દિવસ 20 રૂપિયામાં નહીં ને 30 રૂપિયા, આ લોકો 50 રૂપિયામાં વેચે છે. મેં પાણી
શું કહીને તમને અંદર નથી જવા દેવામાં આવ્યા?
એ કે નવરાત્રી બંધ છે. જ્યારે હર્ષ સંઘવીએ કીધું છે કોઈ બંધ કે બંધ કરવાનું કે તો અમને કહેવાનું.
તમે કેટલા વાગે એન્ટ્રી કરવા આવ્યા હતા અને તમને કીધું બંધ છે?
અમે તો 10 વાગ્યાના અંદર જઈએ, પણ પાણીની બોટલ લેવા બહાર આવ્યા હતા તો પણ અમને અંદર જવા નથી દીધા. અમારી એન્ટ્રી 10:30ની અંદર છે. અમે પાણીની બોટલ લેવા બહાર આવ્યા હતા તો પણ અમને એન્ટ્રી કરવા દેવામાં આવી નથી. હર્ષ સંઘવીના કહેવા મુજબ એને કીધું છે કે કોઈ નવરાત્રી બંધ કરવાનું કે તો અમને કેવું, તો પણ આવું કેમ કરે છે આ લોકો?